અને આ છે આ વ્રતનું શું ફળ છે શું પુણ્ય મળે છે શું ફળ મળે છે શું પ્રાપ્ત થાય છે એ આપણે મહાલક્ષ્મી નમો નમ ઓમ વિષ્ણુપ્રિયાય પ્રિયાએ નમ ઓમ ધનપ્રદાય નમો નમ ઓમ વિશ્વજનનીય નમો નમ જય મહાલક્ષ્મી જે કોઈ આ કથા સાંભળે વાંચે સંભળાવે હોકારો ભરે એની સર્વ મનોકામના પૂરી કરજો દુઃખ દૂર કરજો અને સદાય એ ભક્તોના ઘરમાં તમે નિવાસ કરજો જય મહાલક્ષ્મી હેલક્ષ્મી મહાત્મા લક્ષ્મી વ્રત વ્રતની વિધિ શું છે એ આપણે સાંભળીએ આ વ્રત ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે તથા શ્રી લક્ષ્મીજીની કૃપા થાય માટે કરવાનું હોય છે વ્રત કરનારી સ્ત્રીઓએ મન તથા શરીરથી પવિત્ર અને સ્વચ્છ રહેવું જોઈએ વ્રતનો પ્રારંભ માક્ષર મહિનાના પહેલા ગુરુવારે કરવો છેલ્લા ગુરુવારે પૂર્ણાહુતિ કરવી પૂજા વિધિ સાથે દર ગુરુવારે મહાલક્ષ્મી વ્રત અને સંપૂર્ણ વર્ષ દરમિયાન પણ દર ગુરુવારે દેવી સામે બેસીને શ્રી લક્ષ્મી વ્રત ની કથા વાંચવી તથા શ્રી લક્ષ્મી મહાત્મા વાંચવું અથવા સાંભળવું વ્રતના દિવસે ઉપવાસ કરવો રાત્રે કુટુંબજનો સાથે મિષ્ઠાન ભોજન કરવું ગુરુવારે શ્રી લક્ષ્મીજીની પૂજા કરતા તથા કથા મહાત્મય વાંચતા સાંભળતા ચિત્ત પ્રસન્ન રહેવું જોઈએ વ્રતના દિવસે ઘરના બધા સભ્યોએ પ્રસન્ન ચિત્ત રહેવું જોઈએ બધાની સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ સંજોગ વશ કોઈ કારણસર તમે આ વ્રત આ વ્રતના દિવસે પૂજા ન કરી શકો તો બીજા પાસે કરાવી લેવી ઉપવાસ માત્ર પોતાની જાતે કરો બીજો કોઈ ઉપવાસ હોય અને તે દિવસે આ ગુરુવાર આવે તો તે કરવામાં પ્રાપ્ત કરાવો સર્વને લેવા દેવો જોઈએ પુસ્તકના વાચન તથા શ્રવણથી વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે તે ધ્યાનમાં રાખવું જોઈએ માક્ષર મહિનાના છેલ્લા ગુરુવારે એટલે કે વ્રતની પૂર્ણ આરતીના દિવસે સાત સૌભાગ્યવતી અથવા સાત કુમારિકાઓને આમંત્રણ આપી ઘરે બોલાવવા તથા પૂજા આરતી વગેરે પૂર્ણ થાય બાદ પ્રસાદ તરીકે ફળ આપી આ વ્રતના પુસ્તકની એક એક બુક્સ દરેક જણને આપી પ્રણામ કરવા એ જ આ વ્રતની પૂર્ણ આરતી છે વ્રતની શરૂઆત માક્ષર મહિનાના પહેલા ગુરુવારે કરવી જોઈએ અને જો શક્ય ન હોય ને તો કોઈ પણ મહિનામાં પહેલા ગુરુવારે વ્રતની શરૂઆતમાં શ્રીલક્ષ્મી પૂજાની પદ્ધતિ સ્થાપના તથા વિસર્જન પદ્ધતિ આપણે સાંભળી હવે ઘરમાં સ્વચ્છ જગ્યા પર છાણથી થોડી જગ્યા લેપવી જોઈએ જો ટાઇલ્સ છે લાદી છે તો ભીના કટકાથી લૂછી લેવું જોઈએ એ જગ્યા પર બાજુ અથવા પાટલાનું સ્થાપન કરવું પાટલાની આજુબાજુ રંગોળી પૂરવી જોઈએ પાટલાની વચ્ચોવચ્ચ થોડા ચોખા અથવા ઘઉં વર્તુળ આકાર એટલે કે ગોળાકારમાં ફેલાવીને મૂકવા એક તાંબાનો કળશ સ્વચ્છ ઘસીને એમાં પાણી ભરવું કળશની અંદર દુર્વા સિક્કો તેમજ એક અખંડ સોપારી પધરાવી કળશના મુખ પર પાંચ પ્રકારના પાન અથવા એક આંબાના પાન અથવા એક જ આંબાનું પાન ગોઠવીને રાખવા તેના પર નાળિયેર મૂકવું કળશની ચારે બાજુ કંકુના ચાંદલા કરવા આ પ્રમાણે વ્યવસ્થિત શણગારેલો કળશ પાટલા ઉપર ફેલાયેલા ચોખા અથવા ઘઉના ગોળ આકાર ઉપર પધરાવો આ પુસ્તકમાં શ્રી લક્ષ્મીજીનું જુદું ચિત્ર આપવામાં આવ્યું છે તે હલકા હાથે લેવું તે પૂંઠા ઉપર ચોટાડી અથવા ફ્રેમ કરાવીને લેવું છબી કળશને અડીને સામે રાખવી આ સામે આમની સામે રૂપિયો સવાર રૂપિયો રાખવો દર ગુરુવારે પૂજા સમય આજ એક રૂપિયાની પૂજા કરવી વિસર્જન પછી આ એક રૂપિયો તિજોરીમાં સલામત રીતે મૂકી દેવું જેથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે પછી પોતે આચમન કરી પંચોપચાર પદ્ધતિથી પૂજા કરવી પંચોપચાર પદ્ધતિ એટલે મૂર્તિ હોય તો એને સ્નાન કરાવું લક્ષ્મીજીની અને મૂર્તિ ન હોય તો ફોટાને પાણીથી થી નાખો પંચોપ પંચોપચાર પદ્ધતિમાં સ્નાન કંકુ ચોખા અર્પણ કરવા ફૂલ અર્પણ કરવા અગરબત્તી ધૂપબત્તી બતાવવા અને પ્રસાદ અર્પણ કરી પ્રાર્થના કરવી આ પંચોપચાર પૂજા છે શ્રીલક્ષ્મીને સ્નાન કરાવતા છબી ખરાબ થાય નહીં એ રીતે દુર્વા તથા તુલસી પત્રથી છબી ઉપર તેમજ કળશ ઉપર થોડું પાણી છાંટવું પ્રસાદ માટે કેળા અથવા બીજા ફળો મૂકવા એક વાટકીમાં દૂધ અવશ્ય મૂકવું વાંચવું અથવા બીજાને વાંચવા આપી સંભળાવવું પ્રસાદ ધરી લક્ષ્મી સામે હાથ જોડીને બેસવું અને આ પુસ્તકમાં આપેલી શ્રીલક્ષ્મી નમાષ્ટક નામનું સ્ત્રોત બોલવું અને પછી આપણા મનની ઈચ્છા મનમાં દેવીને કહી સંભળાવી પછી આરતી કરી સાષ્ટાંગ પ્રણામ કરવા વિસર્જન પછી પૂજાની સામગ્રી ફૂલહાર વગેરે દર ગુરુવારની જે પૂજા સામગ્રી હોય એ વહેતા પાણીમાં પધરાવી દેવી રાત્રે ફરી લક્ષ્મીજીની પૂજા કરી મીઠાઈનો પ્રસાદ મહાપ્રસાદ ધરાવો ગાય માટે એક જુદા પાનમાં મૂકીને ગાયને આપો અને બધા કુટુંબીજનો સાથે ભોજન કરો બીજા દિવસે સવારે સ્નાન પૂજા કરી કળશમાં મૂકેલા પાંચ પાન જુદા જુદા ઠેકાણે ઘરમાં રાખવા કળશનું પાણી સમુદ્રમાં નદીમાં સરોવરમાં તળાવમાં અથવા તુલસીના ક્યારામાં રેડવું જે જગ્યામાં પૂજન કર્યું હોય ત્યાં અભિલ ગુલાલ કંકુ ચોખા લક્ષ્મીજી નું સ્મરણ કરી પ્રણામ કરવા દરેક વર્ષે દરેક ગુરુવારે આ પ્રમાણે વ્રત ની પૂજા કરવી લક્ષ્મીજીની વ્રત કથા ગુરુવારની વાર્તા શ્રદ્ધાળુ ભક્તજનો સાંભળવું શ્રીલક્ષ્મી વ્રત ની ગુરુવાર ની કથા આ કથા સાંભળીને શું થાય છે દુઃખ દરિદ્ર દૂર થાય છે લક્ષ્મીજી ની કૃપા થાય છે ધન દોલત પ્રાપ્ત થાય છે લાંબા આયુષ્ય વાળા સંતાન પ્રાપ્ત થાય છે મનોકામના પૂરી થાય છે લક્ષ્મી ના અનેક નામ રૂપ છે ના નામ અને રૂપ અનેક છે કૈલાસમાં પાર્વતી ક્ષીર સાગર માં સિંધુ કન્યા સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી ભૂલોક માં લક્ષ્મી બ્રહ્મલોક માં સાવિત્રી ગૌલોકમાં રાધિકા વૃંદાવન માં રાસે ચંદનવનમાં ચંદ્રા ચંપક ચંપકવનમાં વિરજા પગમાવનમાં પગમા માલતી વનમાં માલતી કુંદન કુંદનવનમાં કુંદનવતી કેતકી વન માં સુશીલા કંદમ્બવનમાં કંદમ્બમાલા રાજગૃહમાં રાજલક્ષ્મી અને ઘરમાં ઘર ઘરમાં ગૃહલક્ષ્મી અને નો એક રાજા રાજ્ય કરતું હતું તે પરાક્રમી હતું ચાર વેદ છ શાસ્ત્ર અઢાર પુરાણ નો તે જ્ઞાતા હતો તેની રાણીનું નામ સુરત ગ્રીકા હતું સુરત ચંદ્રિકા હતું તે સુંદર સુશીલ અને પતિવ્રતા સ્ત્રી હતી તે રાણીને આઠ પુત્રો અને એક પુત્રી હતા તેનું નામ હતું શ્યામબાલા એક વખત શ્રી લક્ષ્મી દેવીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં રહું હું રહીશ એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે ગરીબ પાસે રહીશ તો તેજ બધી સંપત્તિ ખાઈ જશે માટે તેને વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું હાથમાં લાકડી લીધી ધીમે ધીમે તે સુરત ચંદ્રિકા રાણીના મહેલ પાસે આવીને રહી તેને જોઈને એક દાસી તેની પાસે આવીને પૂછવા લાગી તેનું નામ તેના પતિનું નામ રહેવાનું ઠેકાણું વગેરે વગેરે પૂછ્યું વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજી બોલ્યા મારું નામ કમલા છે મારા પતિનું નામ ભુવનેશ છે અમે દ્વારકામાં રહીએ છીએ તમારી રાણી પૂર્વ જન્મમાં એક વાણિયાની પત્ની હતી તે વાણિયો બહુ ગરીબ હતો રોજ ઝઘડા થતા ઘણી ધણી તેને મારતો તે ત્રાસથી કંટાળીને ઘર છોડી નીકળી પડી વન વાગડામાં ભૂખી ભટકવા લાગી તેની દશા જોઈ મને દયા આવી ધન સંપત્તિ આપવાવાળા લક્ષ્મી વ્રતની માહિતી તેને આપી મારા કહેવા પ્રમાણે તેણે લક્ષ્મી વ્રત કર્યું શ્રી લક્ષ્મી દેવી પ્રસન્ન થયા તેથી તેની ગરીબી ટળી દૂર થઈ ગઈ થયું આનંદ ગયો પછી તે બંને મૃત્યુ પામ્યા લક્ષ્મી વ્રત કરવાથી તે બંને લક્ષ્મી લોકમાં સુખ સાહેબી માં રહ્યા જેટલા વર્ષ તેને લક્ષ્મી વ્રત કર્યું તેટલા હજાર વર્ષ તેને સુખ સાહેબી મળી અને હવે તો તેને રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો છે પણ તે રાણીને હવે લક્ષ્મી વ્રતનું વિસ્મરણ થયું છે તે યાદ કરવા માટે હું ખાસ આવી છું આ બધું સાંભળી તે તેને લક્ષ્મી ની માહિતી પૂછી પૂછી પૂજા કરવાની પદ્ધતિ વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજીએ તેને લક્ષ્મી વ્રત ની માહિતી અને મહત્વ કહી સંભળાવ્યું પછી તે દાસી તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માની તેનો સંદેશ રાણીને કહેવા માટે ગઈ

લક્ષ્મી ત્યાં વાસ ન કરતા પોતાના ઘરે જ જવાનું અને તે ચાલી નીકળ્યા થોડે દૂર જતા તેને તેને મળી બધી વાતની ખબર પડી તેને વૃદ્ધ સ્ત્રીની માફી માંગી ત્યારે લક્ષ્મીજીને તે પણ તેના પર દયા આવી તેને શામબાલાને બાલાને લક્ષ્મી વ્રત ની માહિતી કહી સંભળાવી એ દિવસ એટલે માક્ષર મહિનાનો પહેલો ગુરુવાર હતો સાથે રાજ વૈભવમાં સુખે રહેવા લાગી અહીંયા લક્ષ્મીજીનો કોપ ઉતરવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરત ચંદ્રિકાનું ગયું વૈભવ ઐશ્વર્ય જવાથી એમને પેટ ભરવા માટે અન્ન પણ મહા મુસીબતે મળતું એક દિવસ સુરત ચંદ્રિકા છે ખૂબ ધનવાન છે તમે તેની પાસે અને દુર્દશા કહો તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે રાણીના કહેવાથી ભદ્રશ્રવા જમાઈના રાજ્યમાં ગયો એક તળાવના કાંઠે આરામ લેવા માટે બેઠા એટલામાં શામબાલાની દાસી પાણી લેવા માટે ત્યાં આવી તેને ભદ્રશ્રવાને જોયું દાસીએ નામ નામઠામ પૂછ્યું તેને બધું જણાવ્યું તે શામબાલાનો પિતા છે એમ જણાવ્યા પછી દાસી દોડતી દોડતી શામબાલા પાસે ગઈ તેને બધી વાત કહી શામબાલાએ પોતાના પિતાને ઠાઠ મારથી પોતાના રાજમહેલમાં લઈ આવી આદર સત્કાર કર્યો અનેક પ્રકારથી મહેમાનગીરી કરી તે પાછો ફરતો હતો ત્યારે તેને એક હાંડો ભરીને ધન આપ્યું ઘરે આવ્યો આનંદ થયો તેને હાંડાનું ખોલ્યું તો અંદર શું જુએ છે હાંડામાં ધન નથી કોલસા ભરેલા હતા લક્ષ્મીજીની અવકૃપાથી આ ચમત્કાર થયો હતો થોડા દિવસ ગયા પછી એક વખત સુરત ચંદ્રિકા પોતાની દીકરીને ઘરે ગઈ ત્યારે દિવસ હતો માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર શામબાલાએ લક્ષ્મી વ્રત કર્યું શામબાલાએ ગુરુવારનું લક્ષ્મી વ્રત કર્યું હતું સુરત ચંદ્રિકા પાછી પોતાના નગરમાં આવી સુરત ચંદ્રિકાએ તેની માં પાસે પણ આ વ્રત કરાવ્યું હતું અને એ પછી સુરત ચંદ્રિકા પોતાના નગરમાં પાછી આવી તેણે લક્ષ્મી વ્રત કર્યું તેથી તેને પહેલાનો બધો વૈભવ પાછો મળ્યો રાજ સુખ પ્રાપ્ત થયું થોડા દિવસો પછી સામ પિયર પણ આવી પિતાને કોલસા આપ્યા મને કઈ જ આપ્યું નહીં મનમાં હતો નહીં તેનું અપમાન કર્યું પણ તેણે મા ઉપર એની માતા ઉપર ગુસ્સો ન કર્યો તે ત્યાંથી ચાલી નીકળી નીકળતા તેણે ત્યાંનું થોડું મીઠું લઈ લીધું પોતાના ઘરે આવતા તેના પતિએ તેને પૂછ્યું પિયરથી શું લાવી તેને કહ્યું રાજ્યનો સાર લાવી છું પતિએ કહ્યું એટલે શું પત્નીએ કહ્યું થોડી ધીરજ રાખો એટલે ખબર પડશે તે દિવસે બધા પદાર્થ મીઠા વગરના બનાવવા કહ્યું પતિને જમવાનું પીરસ્યું તેને ભોજન ફીકું લાગ્યું પછી તેને થાળીમાં થોડું મીઠું પીરસ્યું રસોઈમાં મીઠું નાખતા જમણ એકદમ સ્વાદિષ્ટ લાગ્યું આ એ જ રાજ્યનો સાર સાંભાલાના પતિને આ વાત સમજાય પછી તે બંને જણાએ આનંદ વિનોદ કરતા ભોજન પણ કર્યું સારાંશ એ છે કે જે કોઈ આ રીતે લક્ષ્મી વ્રત શ્રદ્ધાથી કરશે તેના પર લક્ષ્મીજીની કૃપા થશે સુખ શાંતિનો લાભ થશે થશે સર્વ મનોરથ પૂર્ણ માત્ર એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે અમીરી આવે એટલે છકી ન જોવું જોઈએ લક્ષ્મી વ્રત કરવાનું ભૂલવું ન જોઈએ આ પ્રમાણે આ કથા અહીં પૂર્ણ થાય છે બોલો મહાલક્ષ્મીની જય હવે મિત્રો આપણે સાંભળીશું મહાલક્ષ્મીની આરતી જય માલક્ષ્મી જય લક્ષ્મી માતા તુમ કોની નિષદિન સેવક તુમ કોની શદીન સેવક હર વિષ્ણુ દાતા મા જય લક્ષ્મી માતા ब्राह्मणि रुद्राणि कमला तु हे जगमाता सूर्यचन्द्र ध्यावत सूर्यचन्द्रसाध्यावत अष्टसिद्धिदाता जयलक्ष्मी माता तु हे पाताल बसति तु हि हे शुभदाता कर्म प्रभाव प्रकाशे कर्म प्रभाव प्रकाशे जगनी है दाता लक्ष्मी माता जिस घर थोरी बासे जाही से गुण आता कर न सके सो कर ले कर न सके सो कर ले મન નહી ધડકાતા જય લક્ષ્મી માતા તુમ બિન જરી ન હોવે વસ્ત્ર ન હોય રાતા પાન કો વૈભવ ખાન પાન ઓ વૈભવ તુમ બિન કુણ દાતા જય લક્ષ્મી માતા शुभगुण सुन्दर सुखता क्षीर निधे जाता रत् चतुर्दश रत् चतुर्दश भी नहीं पाता जयलक्ष्मी माता आरती लक्ष्मी जी की जो कोई नर गाता ઉ આનંદ ઉમંગે ઉર આનંદ ઉમંગે પાર ઉતર જાતા જય લક્ષ્મી માતા ભીતર ચર જગત બચાવે કર્મ પ્રાણ દાતા રામ પ્રતાપ માયા કી રામ પ્રતાપ માયા કી सुभद्राष्टि चाहता, जय लक्ष्मी माता लक्ष्मी माता लक्ष्मी माता तुमकोनिषदिन सेवत तुमकोनिषदिन सेवत हर जय लक्ष्मी माता જય મહાલક્ષ્મી જય શ્રી હરિ ભગવાન વિષ્ણુની જય મિત્રો આ હતી ગુરુવારની વ્રત કથા વિધિ અને આરતી જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં મહાલક્ષ્મીનું નામ પણ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ